નમસ્કાર. આજે આપણે PannalalPatelની એક અદ્ભુત, ક્લાસિક કહી શકાય એવી નવલકથા MaanviniBhavai વિશે થોડી ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
હા, અને આપણી પાસે જે સારાંશ અને થોડું વિશ્લેષણ છે એના આધારે આપણે આ કૃતિના મર્મને સમજવાનો પ્રયત્ન કરીશું.
બરાબર. આ વાર્તા આપણને લઈ જાય છે 1899-1900ના સમયમાં, પેલો કુખ્યાત છપ્પનિયો દુકાળ.
હા, છપ્પનિયો દુકાળ, જેણે ગુજરાત અને ભારતના ઘણા ભાગોમાં કહેર વર્તાવ્યો હતો, એ સમયની આ વાત છે.
પણ આ માત્ર એમ કહીએ કે ઇતિહાસ નથી, ખરું ને? આ તો એક સાહિત્યકૃતિ છે, જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા.
ચોક્કસ. ગુજરાતી સાહિત્યમાં તો એનું સ્થાન એમ કહી શકાય કે ધ્રુવ તારા જેવું છે. અને આપણે એ જ સમજવાની કોશિશ કરીશું કે આવા ભયંકર સંજોગોમાં માનવતા, પ્રેમ, નૈતિકતા આ બધાનું શું થાય છે.
એટલે કેન્દ્રમાં તો કાળુ અને રાજુ છે, એમની પ્રેમકથા. પણ એ પ્રેમકથા આ દુકાળની આગમાં કેવી રીતે એમ કે તપાવવામાં આવે છે.
હા, કાળુ અને રાજુ મુખ્ય પાત્રો છે, પણ એમની વાર્તાની સાથે સાથે લેખક આખા સમાજ પર દુષ્કાળની જે અસર છે એનું બહુ જ સચોટ ચિત્રણ કરે છે.
અને એ ચિત્રણ ખરેખર હચમચાવી દે એવું છે. ભૂખમરો, મૃત્યુ અને પેલી નૈતિકતાના પતનની વાત.
એ મુદ્દો બહુ મહત્વનો છે. લેખક જે રીતે વર્ણવે છે કે ભૂખ માણસને ક્યાં સુધી લઈ જઈ શકે છે. પેલું વાક્ય છે ને સ્ત્રોતમાં, જ્યાં સુધી ભોજન નહીં હોય ત્યાં સુધી કોઈ નૈતિકતા બાકી રહેતી નથી.
હા, એ વાંચીને ખરેખર વિચાર આવે કે શું ખરેખર આવું છે? શું નૈતિકતા માત્ર પેટ ભરેલાનો જ વિચાર છે?
લેખક એવું સીધું નથી કહેતા કે બધા જ નૈતિકતા છોડી દે છે, પણ એ જરૂર બતાવે છે કે એ પરિસ્થિતિમાં પોતાની માનવતા ટકાવી રાખવી કેટલી કેટલી અઘરી છે.
તો પછી કાળુ અને રાજુ જેવા પાત્રો, એ લોકો આ ભયાનકતા વચ્ચે પણ એમ કે પોતાની સંવેદના કેવી રીતે જાળવી રાખે છે?
અહીં જ કથાની ખરી તાકાત છે. કાળુ અને રાજુ જેવા પાત્રો એક આશા બને છે. એ બતાવે છે કે બધું જ ખતમ નથી થઈ જતું.
જેમ કે પેલી ઘટના, જ્યારે કાળુ પાછો આવે છે અને જુએ છે કે રાજુના લગ્ન તો બીજે થઈ ગયા છે.
હા, અને એ પરિસ્થિતિને જે રીતે સ્વીકારે છે એમાં લાચારી કરતાં વધારે પ્રેમ અને પરિસ્થિતિની સમજણ દેખાય છે, ખરું ને?
બરાબર. મને લાગે છે કે એ સ્વીકાર જ કાળુના પાત્રની ઊંચાઈ બતાવે છે. કોઈ કડવાશ નહીં, કોઈ બદલો નહીં, બસ વાસ્તવિકતાનો સ્વીકાર.
અને આ જ વસ્તુ આપણને નવલકથાના મૂળ સંદેશ તરફ લઈ જાય છે, પેલું માનવતાનું અમર રક્ષણ.
એટલે કે ગમે તેવી મુશ્કેલીઓ આવે, ગમે તેવા સંજોગો હોય.
હા, પ્રેમ, કરુણા, ઈમાનદારી જેવા ગુણો ક્યાંક ને ક્યાંક ટકી રહે છે, ભલે ઓછા લોકોમાં પણ ટકી રહે છે.
જીવન એક Bhavai જેવું છે, સુખ દુઃખનું નાટક. અને એમાં આવા પાત્રો માનવતાનો દીવો જલતો રાખે છે.
તો આખી વાતનો સાર એવો થયો કે દુષ્કાળ બધું છીનવી લે છે, નૈતિકતાને પણ પડકારે છે, પણ
પણ માનવતા અને પ્રેમ સંપૂર્ણપણે નાશ નથી પામતા. એ કોઈકને કોઈક સ્વરૂપે જીવંત રહે છે. આ માત્ર એક વાર્તા નથી, એનાથી ઘણું વધારે છે.
એટલે જ આ કૃતિ આજે પણ એટલી જ સુસંગત લાગે છે, નહીં?
ચોક્કસ. પ્રેમ, ત્યાગ, સહનશીલતા, કરુણા, આ બધી વાતો તો હંમેશા પ્રસ્તુત રહેવાની. આ વાર્તા આપણને આપણા પોતાના જીવનના સંઘર્ષો અને મૂલ્યો વિશે વિચારતા કરી મૂકે છે.
સાચી વાત. દરેક પેઢી આમાંથી કંઈક ને કંઈક શીખી શકે છે.
હા, એ આપણને યાદ અપાવે છે કે કપરા સમયમાં પણ માનવીય સંબંધો અને આપણા મૂળભૂત મૂલ્યો કેટલા મહત્વના છે.
તો આ ચર્ચાના અંતે એક પ્રશ્ન શ્રોતાઓ માટે મૂકી શકાય કે જીવનની ખરેખર કસોટી કરતી પરિસ્થિતિઓમાં આપણા કયા માનવીય મૂલ્યો સૌથી વધુ અગત્યના બની રહે છે?
અથવા એમ પણ વિચારી શકાય કે માનવીની ભવાઈ જેવી કથાઓ આપણને એ મૂલ્યોને કેવી રીતે જાળવી રાખવા તેની પ્રેરણા આપે છે. આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે.